પાટણના સમી હારીજ હાઈવે પર છરીની અણીએ છવ્વીસ લાખ રૂપિયાની લૂંટ. હારીજ સમી હાઈવે ઉપર આવેલા કઠીવાડા નજીક મોડી સાંજે બની ઘટના. સમીના પીએમ આંગડિયા પેઢીના કર્મી લૂંટાયા. મોબાઈલ, બાઇકની ચાવી સહિત રોકડ છવ્વીસ લાખની લૂંટ કરી લૂંટારા ફરાર. બાઇક સવાર લૂંટારુઓ આંગડિયા પેઢીના કર્મચારીને લૂંટી લીધા. એલસીબી, એસઓજી સહિતની જિલ્લાભરની પોલીસ દોડતી થઈ અને ઠેર ઠેર નાકાબંધી કરી. પોલીસ અધિક્ષક વીકે નાઈ તથા તેમની તમામ ટીમો તુરંત એક્શનમાં આવી. પાટણ, મહેસાણા, બનાસકાંઠા જિલ્લાના તમામ માર્ગો પર નાકાબંધી કરાઈ. પાટણ જિલ્લાના હારીજ સમી હાઈવે ઉપર આવેલા કઠીવાડા નજીક સોમવારે મોડી સાંજે કેટલાક બાઇક સવારોએ છરીની અણીએ આંગડિયા પેઢીના કર્મચારીઓ સાથે છવ્વીસ લાખ રૂપિયાની લૂંટ ચલાવી હોવાની પ્રાથમિક માહિતી મળતા પાટણ જિલ્લાની એલસીબી અને એસઓજી સહિતની તમામ પોલીસ મથકની પોલીસ દોડતી થઈ જવા પામી છે. પાટણ જિલ્લાના હારીજ હાઈવે ઉપર આવેલા કઠીવાડા નજીક સોમવારે સાંજે બાઇક ઉપર આવેલા લૂંટારુએ છરીની અણીએ એક આંગડિયા પેઢીના કર્મચારીને ડરાવીને તેની પાસેથી છવ્વીસ લાખ રૂપિયા લૂંટીને ફરાર થઈ ગયા હોવાની ઘટના બનતા પાટણ જિલ્લા અધિક્ષક વીકે નાઈ તથા તેમની તમામ ટીમો તુરંત એક્શનમાં આવી ગઈ હતી અને જિલ્લાભરમાં હાઈવે ઉપર ઠેર ઠેર નાકાબંધી કરીને વોચ ગોઠવી દેવામાં આવી હતી. તેમજ પાટણ જિલ્લાને અડીને આવેલા મહેસાણા અને બનાસકાંઠા સહિતના જિલ્લાઓની પોલીસને આ લૂંટ બાબતે એલર્ટ કરી દેવામાં આવી છે. રિપોર્ટર રાજુ જોશી, પાટણ.